કેમ છો મિત્રો? કલ્પનાના કિચનમાં આજે બની રહી છે નાના મોટા સૌની ફેવરેટ એવી સેવ ખમણી અને સાથે એની ચટપટી ચટણી પણ બનાવીશું. સેવ ખમણીના ખાટા મીઠા અને ચટપટા ટેસ્ટને લીધે એકવાર ખાઈએ ને તો ખાતા જ રહી જઈએ. સેવ ખમણીને એકદમ છૂટી છૂટી કઈ રીતે બનાવવી તે આ વિડીયોમાં બતાવેલી રીત અને ટિપ્સથી તમે સેવ ખમણી બનાવશો ને તો એકદમ બહાર જેવી જ બનશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો.
હેલો મિત્રો, હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે. સેવ ખમણી બનાવવા માટે મેં અહીં એક કપ ચણાની દાળ લઈ લીધી છે અને સાફ કરીને લઈ લીધી છે અને એને બેથી ત્રણ પાણીથી ધોઈને ચારથી પાંચ કલાક પલાળીને રાખવાની છે. જુઓ, મેં ચારથી પાંચ કલાક ચણાની દાળને પલાળીને રાખી હતી અને એકદમ ફૂલી પણ ગઈ છે અને સોફ્ટ પણ થઈ ગઈ છે. હવે જે આ પલાળેલું પાણી છે એ કાઢી નાખીશું અને બીજા બે ત્રણ પાણીથી ધોઈને એને આપણે સાફ કરી લઈશું. જુઓ, મેં બે ત્રણ પાણીથી ધોઈ લીધી છે. હવે એક મિક્સર બાઉલ લઈ લઈશું અને બધી જ દાળ આપણે એમાં લઈ લઈશું. મિક્સર જારમાં લઈ લીધા બાદ બે લીલા મરચાં મેં લીધા છે એ નાખીશું, એક નાનો આદુનો ટુકડો નાખીશું અને પાંચ કળી લસણ નાખીશું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પરંતુ લસણનો ટેસ્ટ સેવ ખમણીમાં ખૂબ જ સરસ લાગતો હોય છે. હવે વન ફોર્થ કપ જેટલું પાણી નાખીશું અને જે દરદરું આપણે પીસવાનું છે, જેમ આપણે ખમણ માટે પીસતા હોય છે એવું જ પીસવાનું છે. જરૂર પડે તો તમે વધારે પાણી લઈ શકો છો. જુઓ, મેં સરસ દરદરું પીસી લીધું છે. આ રીતનું રાખવાનું છે. હવે એને બાઉલમાં કાઢી લઈએ. જુઓ, મેં લગભગ અડધો કપ જેટલું પાણી નાખ્યું હતું પીસવામાં, એટલે મારું બરાબર મિશ્રણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આટલું આ રીતનું રાખવાનું છે. જેમ આપણે ખમણ બનાવીએ છીએ એવું જ રાખવાનું છે. એને આપણે એકથી બે મિનિટ માટે સરસ ફેટી લેવાનું છે. જુઓ, મેં સરસ ફેટી લીધી છે. હવે આપણે બાકીની સામગ્રી નાખી લઈએ. સ્વાદ મુજબ મીઠું નાખીશું, પાંચ ચમચી હિંગ નાખીશું અને પાંચ ચમચી હળદર નાખીશું. હળદરનું પ્રમાણ વધારે નથી રાખવાનું. બે ચમચી ખાંડ નાખીશું.
સેવ ખમણી થોડી ગળચટ્ટી વધારે હોય છે અને મેં અહીં વન ફોર ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ લીધા છે, વધારે નથી લેવાના, અને એ નાખીશું. જો તમે લીંબુના ફૂલ નાખવા ના ચાહતા હોય તો લીંબુનો રસ નાખી શકો છો અથવા પીસતી વખતે દહીં પણ નાખી શકો છો. પણ જો તમારે ફરસાણવાળાની દુકાન જેવી સેવ ખમણી બનાવવી હોય તો તમારે એમાં લીંબુના ફૂલ નાખવા પડશે. અને હવે આપણે આ બધું સરસ મિક્સ કરી લેવાનું છે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી એને ફેટી લઈશું. જુઓ, મેં સરસ ફેટી લીધું છે. હવે એમાં એક મોટી ચમચી તેલ નાખીશું. તેલ નાખવાથી આપણી જે ખમણી છે એ સરસ સોફ્ટ થશે અને એને મિક્સ કરી લઈશું. વધારે નથી નાખવાનું. હવે ખમણીમાં આપણે ઈનો નાખીશું. મેં અહીં હાફ ટીસ્પૂન ઈનો લીધો છે. આ રીતનું પેકેટ આવે છે, એમાં હાફ ટીસ્પૂન જ લેવાનું છે, વધારે નથી લેવાનું. તમે ઈનોની જગા પર બેકિંગ સોડા પણ લઈ શકો છો. થોડું પાણી નાખીશું ઈનોને એક્ટિવ કરવા માટે અને સરસ મિક્સ કરી લેવાનું છે. એક જ સાઈડ આપણે એને ફેટીને મિક્સ કરી લઈશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેલથી ગ્રીસ કરેલી થાળી લઈ લઈશું અને બધું જ મિશ્રણ આપણે એમાં લઈ લેવાનું છે. થાળીમાં લઈ લીધા પછી મેં કઢાઈમાં પાણી ગરમ કરી લીધું છે, એમાં મૂકી દઈશું. જુઓ, થાળીને મેં કઢાઈમાં મૂકી દીધું છે અને એને ઢાંકીને લગભગ આપણે બારથી પંદર મિનિટ માટે એને ફાસ્ટ ગેસ પર આપણે કૂક કરવાનું છે. જુઓ મિત્રો, પંદર મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. ચપ્પુ નાખીને ચેક કરી લઈશું. જુઓ, એકદમ સરસ ક્લીન આવે છે. સેવ ખમણી માટે આપણા ખમણ બની ગયા છે, એને બહાર લઈ લઈશું. મેં થાળીને બહાર કાઢી લીધી છે અને થાળીને આપણે કમ્પ્લીટલી ઠંડી થવા દેવાની છે. તમારું ખમણ એકદમ ઠંડુ થઈ જવું જોઈએ અને ત્યારબાદ આપણે એનો ભૂક્કો કરીશું, એટલે કે ચૂરો કરીશું.
જુઓ મિત્રો, લગભગ દોઢથી બે કલાક થઈ ગયા છે અને આપણા ખમણ સરસ ઠંડા થઈ ગયા છે અને સ્પંજી પણ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે એના આ રીતના ટુકડા કરી લઈશું અને હવે સૌથી પહેલાં આપણે ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે મેં મિક્સર જાર લઈ લીધું છે અને એમાં અડધો કપ લીલા ધાણા નાખીશું, પાંચથી દસ ફુદીનાના પાન નાખીશું, બે લીલા મરચાં નાખીશું, એક નાનો ટુકડો આદુનો નાખીશું અને ચાર કળી લસણની નાખીશું, એક નાની ચમચી જીરું નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું અને ત્યારબાદ એક મોટી ચમચી ખાંડ નાખીશું અને એક લીંબુનો મેં અહીં રસ કાઢી લીધો છે એ નાખીશું. ત્યારબાદ ચટણીને બાઇન્ડિંગ આપવા માટે જે આપણે ખમણ બનાવ્યું છે એના થોડા ટુકડા નાખીશું, લગભગ વન ફોર કપ જેટલું નાખીશું અને એમાં થોડું પાણી નાખીશું, ત્રણ કે ચાર ચમચી જેટલું પાણી નાખીશું અને સરસ ચટણીને આપણે પીસી લેવાની છે.
જુઓ મિત્રો, એકદમ ચટપટી ટેસ્ટી તીખી ચટણી બનીને આપણી રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. એને બાઉલમાં કાઢી લઈશું. આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એને સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે ખમણનો ભૂક્કો કરી લઈશું. ખમણનો ભૂક્કો કરવા માટે આ રીતની છીણી લઈ લેવાની છે અને એમાં આપણે આને છીણીશું. એનાથી શું થશે કે આપણી જે ખમણી છે એક સરખી એનો ભૂક્કો પડશે. ધ્યાન રાખવાનું છે ખમણ તમારું બહુ ગરમ ના હોવું જોઈએ. જો ગરમ હશે તો એ લોચો થઈ જશે. ઠંડા હોય પછી જ તમે એને આ રીતે છીણી કરી શકો છો. જુઓ, મેં સરસ છીણ બનાવી લીધી છે અને એક સરખી છીણ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે ખમણીનો વઘાર કરી લઈએ. ખમણનો વઘાર કરવા માટે મેં એક પેન મૂકી લીધી છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને બે મોટી ચમચી તેલ નાખીશું. ઘણી વખતે આપણે બજારમાંથી ખમણી લાવતા હોય છે તો અમુક વખતે તેલ વધારે હોય છે અથવા લોચા પડતી હોય છે, તો તેલનું પ્રમાણ થોડું ઓછું જ રાખવાનું. એક નાની ચમચી રાઈ નાખીશું અને રાઈને બરાબર ફૂટવા દઈશું. રાઈ ફૂટવા લાગે એટલે પાંચ ચમચી હિંગ નાખીશું, પાંચ મીઠા લીમડાના પાન નાખીશું અને અહીં મેં બે મરચાંને આ રીતે ગોળ સ્લાઇસમાં કટ કરી લીધા છે એ નાખીશું અને મરચાં થોડા સતળાઈ જાય ત્યાં સુધી આપણે વઘારને સાતળી લઈશું. જુઓ, વઘાર આપણો સરસ સતળાઈ ગયો છે. હવે આ સ્ટેજ પર આપણે વન ફોર્થ કપ પાણી નાખીશું. પાણી આટલું જ નાખવાનું છે અને પાણી સરસ મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ એમાં પાણીના ભાગનું આપણે મીઠું નાખીશું અને એક મોટી ચમચી ખાંડ નાખીશું. સેવ ખમણી થોડી ગળચટ્ટી જ હોય છે એટલે ખાંડનું પ્રમાણ આપણે વધારે નાખતા હોય છે. હવે પાણી ઉકળી જાય ત્યાં સુધી આપણે વઘારને ઉકાળી લેવાનું છે. જુઓ મિત્રો, પાણી ઉકળી ગયું છે. હવે આપણે એમાં આપણી સેવ ખમણી નાખીશું. બધી જ સેવ ખમણી નાખી દેવાની છે અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. સેવ ખમણી નાખીને આપણે એકદમ હલકા હાથે એને મિક્સ કરવાનું છે. જુઓ, આ રીતે તમે જોઈ શકો છો આપણી સેવ ખમણી હમણાંથી જ એકદમ સરસ છૂટી છૂટી લાગે છે. જુઓ, સહેજ પણ લોચો નથી થયો, એટલે પાણીનું પ્રમાણ જોઈને જ નાખવાનું. જો વધારે પડતું તમે પાણી નાખી દેશો તો લોચો થઈ જશે. સેવ ખમણી હંમેશા આ રીતના જ છૂટી છૂટી હોવી જોઈએ, તમે જોઈ શકો છો. અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. સ્લો ગેસ પર આપણે એને અડધી મિનિટ માટે સાંતળી લઈશું. જુઓ, સરસ એકદમ સતળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને એકદમ છૂટી છૂટી પણ બની છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને સેવ ખમણીને આપણે સર્વ કરી લઈશું.
જુઓ મિત્રો, આપણી સેવ ખમણી બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. જુઓ, એકદમ સરસ છૂટી છૂટી બની છે અને ટેસ્ટી પણ બની છે. તમે જોઈને જ કહી શકશો કે આ ટેસ્ટી જ છે. જુઓ, મેં એને આજે કેળાના પાન પર સર્વ કરી છે. ઘણા બધા એવી રીતે પણ બનાવતા હોય છે કે ખમણને આપણે જે ખમણ બનાવ્યું છે એ ખમણ નહીં બનાવતા અને સીધું જે આપણે પીસીને મિશ્રણ કરીએ છીએ ને સીધું કઢાઈમાં વઘાર કરીને ધીમા તાપે એને શેકાવા દેતા હોય છે, દૂધ કે પાણી નાખીને, અને એ રીતે પણ સેવ ખમણી બનાવતા હોય છે. જ્યારે છૂટું છૂટું થઈ જાય તો સમજવાની કે તમારી ખમણી થઈ ગઈ છે. પણ આ રીત વધારે સહેલી છે. આમાં તમારે બહુ
ફેરવવાનું નથી હોય, ચોંટવાનો ડર નથી રહેતો કે કૂક ના થઈ હોય એનો ડર નથી રહેતો. આ રીતે તમે ખમણ કરીને બનાવશો ને તો એકદમ ઝડપથી બની જાય છે. મેં ખમણીને સર્વ કરી લીધી છે. ઉપરથી ઝીણી સેવ નાખીશું. ખમણી હોય અને સેવ ના હોય એવું તો બને જ નહીં, એટલે ઉપરથી આપણે નાયલોન સેવ નાખીશું ઝીણી. તમને જેટલી જોઈએ એટલી તમે નાખી શકો છો. અને સેવ ખમણી હોય એટલે દાડમના દાણા પણ હોય, એ નાખીશું થોડા. અને છેલ્લે લીલા દાણાથી ગાર્નિશ કરી લઈશું. આપણી સેવ ખમણી બનીને રેડી થઈ ગઈ છે. સાથે ચટણી સર્વ કરી છે. તમે જોડે ચટણી લઈને પણ ખાઈ શકો છો અને આ રીતે પણ સર્વ કરી શકો છો. સાઈડમાં આપણે ચટણી પણ મૂકીશું. તો મિત્રો, તૈયાર છે એકદમ ટેસ્ટી, ફરસાણવાળાની દુકાન કરતાં પણ સરસ. ઘરમાં બનાવવી ખૂબ જ સરળ છે. તમે આ રેસીપીથી બનાવશો ને તો કોઈ દિવસ બહારની સેવ ખમણી નહીં લાવો. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.